સુરેન્દ્રનગરમાં હોમગાર્ડ દિવસ અને નાગરિક સંરક્ષણ દિવસની હોમગાર્ડના કર્મચારીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગરમાં 62માં હોમગાર્ડ દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન જિલ્લા હોમગાર્ડ કચેરી સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર શહેર યુનિટ દ્વારા રૂટ માર્ચ રેલી, ધ્વજવંદન અને સફાઈ અભિયાન, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કમાન્ડન્ટ યોગેશ પંડ્યાએ ધ્વજવંદન કરી હોમગાર્ડ કર્મચારીઓને હોમગાર્ડ દિવસ અને નાગરિક સંરક્ષણ દિવસની શુભેચ્છા આપી હતી.
હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદ હેડક્વાર્ટરના આદેશ મુજબ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, જેમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન સફાઈ અભિયાન, આજે અમે રૂટ માર્ચ કરેલો, તેમજ રેસ્ક્યુ, ફર્સ્ટ એડ વગેરે કાર્યક્રમો આપેલા, જેમાં હોમગાર્ડના અમારા એનસીઓ અધિકારીઓ, હોમગાર્ડ જવાનો, મહિલા તથા પુરુષોએ એક સારી રીતે રૂટ માર્ચ કરી શહેરની અંદર એકતા અને અનુશાસનનું પ્રદર્શન કરેલું અને હોમગાર્ડ દળનું એક શિસ્તબદ્ધ દળ છે એવી લોકોને એક અનુભૂતિ કરાવેલ. અને આ પ્રસંગે હમણાં જ ગુજરાત હોમગાર્ડ તરફથી સ્પોર્ટ્સ મીટ થયેલી, તેમાં અમારા બે ટીમ ચેમ્પિયન થયેલી તથા એથ્લેટિક્સમાં અલગ અલગ રમતોમાં અમારા જવાનોએ ભાગ લીધેલો. એ રમતોના સર્ટિફિકેટ તેમજ ટ્રોફી અર્પણ કરી. આ પ્રસંગે અમારા જિલ્લા home guard commandant Shri, staff ઓફિસરશ્રીઓ, અમારા એડમિનિસ્ટ્રેશન સ્ટાફ તથા જવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો અને અમને એક પ્રેરક ઉપસ્થિતિ રહી અમને પ્રોત્સાહિત કર્યા.
જિલ્લાના હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે જે દરેક યુનિટોમાં વિવિધ કાર્યક્રમો થયા, જેવા કે સફાઈ, રૂટમાર્ચ, સ્કૂટર રેલી, ધ્વજવંદન, સેવાકીય પ્રવૃત્તિઓ જે થઈ, તારીખ 1થી 7 સુધી જે પખવાડિયું ઉજવેલ, અમારા જિલ્લાના તમામ હોમગાર્ડ ભાઈઓએ એમાં ભાગ લીધો અને દરેક કાર્યક્રમો કરી આનંદની અભિવ્યક્તિ કરી. હું સુરેન્દ્રનગર યુનિટમાં હાજર રહી અને ફૂટમાર્ચ, સફાઈ, ધ્વજવંદન જેવા કાર્યક્રમમાં મને હાજર રહેવાનો અવસર મળ્યો તે બદલ સુરેન્દ્રનગર યુનિટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આ ગમ્મત પણ હોઈ શકે.